અને મિત્રો, આ પ્રાચીના કનનું પાણી અત્યારે માધવરાયનું મંદિર પણ આ રીતનું ડૂબી ગયું છે. અને તમે
jay dadam dev.
તો કેમ છો? મજામાં તો આપણા ફરીથી એક નવા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો વરસાદ ફૂલે ફૂલ આવી ગયો છે અને સરસ્વતી નદી પણ તમને બતાવી દઉં. અત્યારે બે કાંઠે વરી વહી વહી રહી છે, જોઈ શકો છો. અત્યારે આ બે કાંઠે પાણી જાય છે અત્યારે સરસ્વતી નદીનું. અને મિત્રો, તમે સામે જોઈ શકો છો તે સો વાર પ્રાચી અને એકવાર પ્રાચી કહેવામાં આવે છે. અને આ પીપળો છે પ્રાચીનો, તમને આ બતાવી દઉં છું. ત્યારે આ રીતનું પાણી જાય છે બે કાંઠે અને આ જોઈ શકો છો. અને આના પછી તમને બતાવું સરસ્વતી નદીનું માધવરાય મંદિર છે તે ત્યારે તેની માથેથી પાણી જાય છે, તમને પણ બતાવું છું. વિડીયોમાં તમે બની રહેજો. ને જોઈ શકો છો આપણે આ ભેગા આવી ગયા છે બધી. આ અત્યારે બધી છે ને તો બધી શૂટિંગ લઈ રહ્યા છે. અત્યારે આ પ્રાચીનું શૂટિંગ લઈ રહ્યા છે. અને મિત્રો, આ પ્રાચીના કનનું પાણી અત્યારે જોઈ શકો છો. પ્રાચી પીપળો છે અને આ કન કહેવામાં આવે છે. ને અહીં બધી અત્યારે જોવા ઘણા લોકો આવી ગયા છે, જોઈ શકો છો આ રીતના બધી. અને આ પ્રાચીનો કન છે ને આ રીતનું પાણી આવે છે, જોઈ શકો છો. કન પણ ડૂબી ગયો છે. આ બાજુ તમને બતાવું આ પાછળની સાઈડ, તો ચલો તમને પાછળની સાઈડ બતાવું છું. તો બે કાંઠે પાણી જાય છે. અત્યારે મિત્રો વરસાદ વરી છે, ખેડૂતોને ખુશીનો માહોલ જોવા મળે છે. તો હાલો તમને હજી બતાવું છું, વરસાદ વરસ્યો કે ખેડૂતોને ખુશીનો માહોલ જોવા મળ્યો છે. આ બાજુ જોઈ શકો છો. તો મિત્રો, કનની ઉપર પાણી ટપી ગયું છે. હાલો તમને પીપળાની બાજુ થોડોક જઈને તમને બતાવું, તો વિડીયોમાં જે બની રહેજો. ને આપણે માધવરાય ભગવાનનું મંદિર ડૂબી ગયું છે તેનો પણ તમને વીડિયો બતાવવાનો છે. તો આપણે ત્યાં જઈને પણ વીડિયો ઉતારવાના છે, તો વિડીયોમાં બની રહેજો. તો ચાલો તમને જે બતાવીએ પીપળાની સાઈડ જઈને. મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે આ પ્રાચીના પીપળો છે અને તેને અડીને પાણી જાય છે. આ જોઈ શકો છો અત્યારે આ છેલ્લું પગથિયું છે, ત્યાં પાણી ફૂટી ગયું છે. હાલો તમને બતાવું. આ જોઈ શકો છો મિત્રો, આ પાણીનું છેલ્લું પગથિયું છે અને બાકી પાણી ઉપર ટપી જાય છે. તો એટલું પાણી આવી ગયું છે અત્યારે. અત્યારે ઘણા સમયથી આજે પહેલો વરસાદમાં પૂર આવ્યું છે. ત્યારે માંડવીમાં પણ અત્યારે ખેડૂત મિત્રોને અમુક માંડવી પાકમાંથી આવી ગઈ છે, અમુક માંડવી ઓરામાં ગઈ છે. અત્યારે આવા સમયે અત્યારે પૂર પહેલું વહેલું આવ્યું છે આ સરસ્વતી નદીમાં ને ખેડૂતો પણ ખુશી ખુશી થઈ ગયા છે અને બધી લોકો ખુશી ખુશી થઈ ગયા છે. અને તમને બતાવું છું, આ પાણી જોઈ શકો છો. આ જોઈ શકો છો પીપળાને અડીને પાણી જાય છે અને આખો કન છે એ જોઈ શકો છો, જળાશય નદી થઈને વાળું જાય છે.
તો મિત્રો જોઈ શકો છો આપણે આવી ગયા છે માધવરાય ભગવાન મંદિરની ત્યાં અને તે માધવરાય મંદિર છે તે અત્યારે હાલમાં પાણીની અંદર ડૂબી ગયું છે અને તેની ઉપરથી પાણી જાય છે. તો તમને તમને જોઈ શકો છો આ કેમેરા દ્વારા તમને બતાવી રહ્યો છે. અત્યારે મંદિર હાલમાં ધ્વજા દેખાય છે, જોઈ શકો છો અત્યારે ધ્વજા જ ખાલી દેખાય છે અને તેમની ઉપરથી પાણી જાય છે. અને આપણા વિડીયોમાં તમને નજીકથી બધી તમને બતાવશું અને સારું સારું બધી બતાવશું, વિડીયોમાં હજી બને રહેજો. તો મિત્રો આપણો વિડીયો તમને કેવો લાગ્યો અને આપણી અપડેટ કેવી તમને સારી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અવનવા આપણા વ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય રામાપીર, જય સોમનાથ, જય માધવરાય ભગવાન.